નબીરાઓ એટલે કેડી નામનો એક વ્યક્તિ છે, તે પોલીસની બુલેટ લઈને રોલા કરી રહ્યો છે. રાજકોટમાં સત્તાના નશામાં કાયદાની એસી તેસી. ટ્રાફિક પોલીસના બુલેટ પર કેડીના રોલા નો વિડીયો થયો વાયરલ. ખાખીની આબરૂના ધજાગરા. પોલીસના સરકારી વાહન પર ખાનગી વ્યક્તિ સ્ટંટબાજીથી ચકચાર મચી જવા પામી છે. ખાખી કોઈના બાપની જાગીર નથી. જો આ સામાન્ય માણસને દંડ થતો હોય તો પોલીસના વાહન પર રોલા પાડતા આવા નબીરાઓને કેમ છોડવામાં આવે છે, તે પણ એક મોટો સવાલ છે. તે Satya Samarpan news કરી રહી છે. રાજકોટમાં કાયદા અને વ્યવસ્થા જાણે નેતાઓના ખિસ્સામાં હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. રઘુવંશી સમાજના યુવા અધ્યક્ષ તરીકે ઓળખાતા કેડી નામના શખ્સે પોલીસના ટ્રાફિક બુલેટ પર સવાર થઈને વિડીયો બનાવતા વિવાદનો મતપુડો છંછેડાયો છે. આ વિડીયો વાયરલ થતા જ લોકો પૂછી રહ્યા છે કે શું હવે પોલીસના વાહન પર પબ્લિસિટીના સાધન બની ગયા છે? તે પણ એક મોટો સવાલ છે. પોલીસનું વાહન ખાનગી હાથમાં કેમ? કેમ પોલીસ આ લુખ્ખા તત્વોને આવે તેની સરકારી ગાડી આપે છે? Satya Samarpan news સાહેબ તમને પ્રશ્ન કરે છે. આ રોલા કરતો યુવાનનો વિડીયો તે વાયરલ થયો ત્યારે જાગૃત નાગરિક દ્વારા વિડીયો છે તે અમને સત્ય સમર્પણની ન્યૂઝમાં આપવામાં આવ્યો છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે આ શખ્સના સત્તાવાર ટ્રાફિક બુલેટ પર બેસીને ફિલ્મ સ્ટાઇલમાં રોલા પાડી રહ્યો છે. કારણ કે તારા બાપનું ગાડી નથી, સરકારી ગાડી છે. શરમ કર, શરમ. અને જે પોલીસ કર્મીએ ગાડી આપી હોય ને તેને પણ હું કહેવા માંગુ છું, સાહેબ આના ઉપર કાર્યવાહી કરો. આવા લુખ્ખાઓ તેના સોશિયલ મીડિયામાં તમારી સરકારી ગાડીના વિડીયો મૂકે છે. ત્યારે અમારા સંવાદદાતા વિશ્વાસ અમારી સાથે જોડાયા છે. આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરીએ. વિશ્વાસ, જે ખાકી ના વાહનો છે તે કેડી નામનો શખ્સ છે તે ખુલ્લેઆમ રખડી રહ્યો છે ને સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરી છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જો જણાવી દઉં તો રાજકોટમાં અત્યારે પોલીસનો ખોફ જ નથી રહ્યો, પણ પોલીસ તમાશો જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આ નમૂનો છે જે કેડી નામનો ઉકરડો છે, જેની જગ્યા જેલના અંધારાના ખૂણામાં હોવી જોઈએ, એની જગ્યાએ પોલીસની ગાડીમાં બેસીને સીન સપાટા કરતો હોય તેવો જોવા મળી રહ્યો છે. અને હું તો રાજકોટ પોલીસ કમિશનરને અને ઉચ્ચ અધિકારીઓને કહેવા માંગુ છું સાહેબ, કે આ કેડી નામના લુખા તત્વોએ આખું પોલીસ સ્ટેશન ખરીદી લીધું હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે અને જાણે પોતાના બાપની ગાડી હોય તેવી રીતે ગાડીમાં બેસી અને જે તે રોલા કરી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. અને આખું ગુજરાત આ કેડીના નમૂનો છે, આ નમૂનો છે એને નબીરો કહી શકાય, એ નબીનાનો તમાશો જોઈ રહી છે અને આ રાજકોટ પોલીસને કાયદાઓના રખેવાળ હોય તે હજી ગુફામાં હોય તેવું લાગી રહ્યું છે. જી તુષાર.
જી વિશ્વાસ, સમગ્ર વિગત માટે આભાર. અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે આ વ્યક્તિ કોઈ પોલીસ કર્મી નથી, તો તેને સરકારી વાહનની ચાવી કોણે આપી? ક્યાં પોલીસ વાળાએ પોતાની ફરજ નેવે મૂકીને આ બુલેટ કેડીને સોંપ્યું? મારો મોટો સવાલ છે. શું આ માત્ર પબ્લિસિટી સ્ટન્ટ છે કે પછી પોલીસ વિભાગમાં રહેલ મોટી મિલી ભગત? રોલા પાડવાના નિયમની એસી તેસી, સામાન્ય જનતાને ટ્રાફિકના નિયમ સમજાવતી પોલીસના જ વાહન પર બેસીને ખાનગી વ્યક્તિ વિડીયો બનાવી રહે છે. શીતબુદ્ધ સમાજમાં જ્યારે આવા વિડીયો પ્રસારિત થતા હોય ત્યારે યુવા પેઢી પર તેની કેવી અસર પડશે તે પણ એક ચિંતાનો વિષય છે. સાહેબ, આ તમારું સરકારી વાહન અને આપ્યું કોને કેડીને? કોણ આ પોલીસ કર્મી છે? તેના જે નંબર હોય સાહેબ, તે સ્કેન કરીને તમે જોજો કે પોલીસ કર્મી પાસે હતું, તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે સત્ય સમર્પણ ન્યૂઝની. સાહેબ, સોશિયલ મીડિયા પર લોકોના આક્રોશ ઠલાવી રહ્યા છે કે જે પોલીસ કર્મીએ આ બુલેટ આપ્યું છે તેની સામે પણ ગુનો દાખલ થવો જોઈએ. શું રાજકોટ પોલીસ આ વિડીયો વાયરલ બાદ જાગશે કે તેની મિલીભગત છે કે કાંઈ નહીં કરે, તે પણ એક મોટો સવાલ છે. શું આ કેડી સામે કાયદેસરની કાર્યવાહી કરી દાખલારૂપ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે શું, તે પણ એક મોટો સવાલ છે. આવા સમાચાર જોવા માટે જોતા રહેજો Satya Samarpan news. નમસ્કાર.